Ahmedabad Mitra ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નોર્થ વેસ્ટ રિલીફ ટ્રસ્ટ અને મધ્ય gujarat મુસ્લિમ સેવા સમાજના સહયોગથી મોરજ ગામ ખાતે નિઃશુલ્ક ખતના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. તારીખ ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ રવિવારના રોજ તારાપુર તાલુકાના મોરજ ગામ ખાતે નોર્થ વેસ્ટ રિલીફ ટ્રસ્ટ અને મધ્ય gujarat મુસ્લિમ સેવા સમાજ તારાપુર તાલુકાના સહયોગથી નિઃશુલ્ક ખતના એટલે કે સુન્નત કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ડૉક્ટર અબ્દુલ્લા ખલીફા સાહેબ દ્વારા આધુનિક રિંગની પદ્ધતિથી ખતના કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં મધ્ય gujarat મુસ્લિમ સેવા સમાજ તારાપુર તાલુકાના કન્વીનર અને સામાજિક કાર્યકર મોહમ્મદ રફીક જે દિવાન, કિસ્મત પ્રમુખ ઇમ્તિયાઝ અલી સૈયદ, સહાબુદ્દીનભાઈ મોહમ્મદ અલી સૈયદ, મા સરપંચ સલીમ શેખ, બિસ્મિલ્લાભાઈ આબિદ, સરપંચ સાબિરભાઈ, જનુભાઈ તથા આગેવાનો, વડીલો હાજર રહી બાળકોને ટોપરા, ગોળ, ખારેક, ચોકલેટ વગેરે કીટ આપવામાં આવી હતી. રિપોર્ટર રાહી બશા આર દિવાન. Ahmedabad મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.